સરકારશ્રીએ ઓગણીસમા દિવસે અને અમારી એક પોઝિટિવિટી અને ગાંધી ચિંધ્યા માર્ગે જે હડતાલ ચાલી રહી હતી, બંનેના ભાગ સ્વરૂપે અને બંને એક ડિપાર્ટમેન્ટ, તો એના આધીન સરકારશ્રીમાંથી પણ સંવેદના દાખવવામાં આવી અને અમે પણ અમારા ઘણા કર્મચારીઓને ગાંધીનગર છોડવાનો આદેશ આપી દીધો અને ફરજ ઉપર અમુક સીસીસી લગત અને હિન્દી મુક્તિ લગત કર્મચારીઓને હાજર પણ કરેલા. પણ સરકારશ્રીએ આજે સરકારશ્રીનો આભાર કે આજે સારી રીતે એક પોઝિટિવિટી બેઠક અમને આપવામાં આવી અને અમારી માંગણીના અંતે જે બેઠક યોજાણી સરસ રીતે માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી શ્રી અને ઓલ સુપર અધિકારી સાહેબોની સાનિધ્યમાં અમારી બેઠક આજે યોજાઈ. બેઠકના અંતે અમને સારી રીતે અમારા બે મુદ્દા ઉપર ચર્ચા થઈ. ખાતાકીય પરીક્ષા લગત અમે જે સરકારશ્રી સાથે સંમત થયા કે ભાઈ અમારા જ ખાતાની પરીક્ષા અને એની અંગેની એક માસની તાલીમ ઓનલાઈન ઓફલાઈન અને એ જ ખાતાના બે પેપર સામાન્ય જ્ઞાનનું અને જે અમારે કામ કરવાનું છે અને પ્રમોશન મળીએ જે કામ કરવાનું થાય તે. બીજું ટેકનિકલ બાબતે પણ પોઝિટિવ ફાઇલ સંપૂર્ણ પૂર્ણ વિચારણાના અંતે, કારણ કે અમે જાણીએ છીએ એનો ઠરાવ આજે આજે ન થાય તો સરકારશ્રી પાછા અમને બીજી બેઠકમાં બોલાવે છે. સરકાર સંપૂર્ણ રીતે જે જે લગત સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ અને પંચાયત વિભાગ અને આરોગ્ય વિભાગ આ રીતે પરામર્શ કરી અને એમાં જે ટેકનિકલ અહેવાલ અમારો રજૂ થયો એ બાબતે કઈ રીતે એમાં અમારું ગ્રેડેશન નક્કી થાય અને કઈ રીતે સરકાર ઉપર સામાન્ય અસર અન્યમાં ન થાય તે તમામ પાસાઓ જોઈ અને સરકાર બીજી બેઠક અમને આપે છે. અત્યારે સારી પોઝિટિવિટી બેઠક અમારી થઈ છે, અમને સારી રીતે સાંભળ્યા છે અને સારો રિસ્પોન્સ જેને કહેવાય ઓરિજિનલ, કારણ કે અમને વિશ્વાસ છે કે ભાઈ આ સરકાર શ્રીમાં અમુક જે મિનિસ્ટર સાહેબો એને ખાતું જે હેલ્થનું છે તો હેલ્થના મિનિસ્ટર સાહેબ ઋષિકેશભાઈ પટેલ બોલ્યા કે ભાઈ આ રીતે અમે સુપર ચર્ચા કરશું અને સુપર જે લાભ તમને જે મળે એની વિશે બીજી બેઠક પણ અમને આપશે. તો અમે પણ અમારી જે તેત્રીસ જિલ્લાની કમિટી છે તેત્રીસ બાય ત્રણની અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની જે રાજ્ય હોદ્દેદાર અને જિલ્લા સમિતિ સભ્યની, તો આ બાબતે અમે ગહન ચર્ચા કરીશું અને જે એસ્મા બાબતે જે નુકસાની થઈ છે એ બાબતે પણ સરકાર પોઝિટિવિટી લીધી છે કે ભાઈ કોઈ પણ કર્મચારીઓને આ તબક્કે અમે જો સારું વિચારાય અને સારી સારા તબક્કે જે અમે પણ યોગ્ય નિર્ણય લઈશું અમારી કમિટીના નિર્ણયના અંતે, તો સારી રીતે સારી પોઝિટિવિટી બેઠક મળી છે તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
રણજીતસિંહ બાપુ, ગોળ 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 જવાબ નહીં, સીધો જવાબ આપો કે આંદોલન ચાલુ કે આજથી ખતમ?
હા હાજી, આંદોલન આંદોલન બાબતે અમારી તેત્રીસ જિલ્લા તેત્રીસ ગુણ્યા ત્રણની બેઠક અને આરોગ્ય કર્મચારી મહાસંઘના રાજ્ય હોદ્દેદાર સર્વોની બેઠક યોજી અને અમે એક સારા નિર્ણય તરફ જઈશું, જે અમારા તમામ કર્મચારીઓને અસર કરતા હશે અને સ્પર્શ કરતા હશે.
આજે તમારા જે મુદ્દા હતા એમાંથી ઠોસ નિર્ણય કોઈ આવ્યો છે કે હજુ ફરીથી બેઠક માંગવામાં આવી છે?
હા, નહીં, બીજી બેઠક અમને બોલાવવામાં આવશે, કારણ કે ઠોસ નિર્ણય જ છે કે ભાઈ ટેકનિકલ બાબતે આજે આજે અમે ઠરાવ ન કરી શકીએ, આ બાબતે અમે પણ જાણીએ છીએ. તો એ બાબતે સરકાર શું કરે અને ક્યાં સ્ટેન્ડે અમને એ પ્રાપ્ત થાય એ બાબતની બીજી બેઠક પણ પણ સરકારશ્રીના જે આગ્રહ હતો કે ભાઈ હડતાલ સમેટી લ્યો, તો આજે તો અમારી હડતાલ શરૂ જ હતી, પણ અમે ગઈકાલે જે સીસીસી લગત અમુક કર્મચારીઓને હાજર કર્યા અને ગાંધીનગર છોડવાનો આદેશ પણ અમે કર્મચારીઓને આપેલ હતો. પણ આગળ અમે યોગ્ય નિર્ણય કર્મચારીઓના હિતમાં જે
બાબુ, આવું આવું
એટલે આ
હશે એ
આવું
ટેકનિકલ વાળો બાપુ, આ ટેકનિકલનો રિપોર્ટ તો ક્યારનો આવી ગયો છે.
હે
ટેકનિકલનો રિપોર્ટ આવ્યા પછી સરકારે અભ્યાસ કરીને જ રિપોર્ટ આપ્યો છે, તો એમાં ઠરાવ કરવામાં વાર કેવી રીતે લાગે? બધું વિચારીને જ નિર્ણય કર્યો છે એ વખતે કે તમે તમે બાકીના કર્મચારીઓ સાથે હવે રમી રહ્યા છો.
હા, સરકારશ્રીમાં નહીં, સરકાર કર્મચારીઓને અમારી ઉપર પૂરો ભરોસો છે અને તેત્રીસ જિલ્લા અત્યારે હાજર જ છે અમારા. તો આમાં રમતનું એવું ન હોય, યોગ્ય નિર્ણય જ્યારે ગત હડતાલની અંદર જ્યારે હડતાલ બે દસ બે હજાર બાવીસના રોજ સમેટી પછી દોઢ મહિના જ્યાં ઠરાવ થયેલા હતા, તો એ પૂર્ણ વિચારણાના અંતે અમે નિર્ણય કરીશું અને આપ સમક્ષ પણ રજૂ કરીશું.
બાબુ, નવ તારીખે કોંગ્રેસનું અધિવેશન મળવાનું છે, એ પહેલા આ હડતાલો સમેટી લેવાની છે, એટલે ફરીવાર કોણીએ ગોળ લગાડ્યો એવું છે?
હા હા,
કારણ કે આ બાબત તો અગાઉ મિટિંગ થઈ ત્યારે પણ આ હકારાત્મક હકારાત્મક તમે કરતા જ હતા અને મિટિંગ એ ચાલુ રાખી હતી.
હા, તમે જ છાવણી પર કહેતા હતા કે ઠરાવ ના થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, તો અહીંયા આવીને કેમ તમે ફરી ગયા?
ના, ફર્યા નથી, હજી અમારી હડતાલ આજે ટુડે શરૂ છે, પણ સો ટકા અમે સારો નિર્ણય લઈ અમને કોનું અધિવેશન છે કે કઈ સરકારનો વિરોધનું અધિવેશન છે એ અમને અત્યારે હાલ પૂરતું સ્પષ્ટ કરતું નથી.
હડતાલ યથાવત.
અમારે અમારે જે હા, અમે તેત્રીસ જિલ્લાની મિટિંગ કરી અને પછી નિર્ણય કરીશું.
હડતાલ યથાવત. મીટિંગ ક્યારે થવાની? મીટિંગ ક્યારે કરશો?
અમે આ બે દિવસમાં મિટિંગ કરી યોગ્ય નિર્ણય જણાવશું. જી.
વાંધો.